આજે મુસ્લિમ સમાજ દ્વારા ઈદ ઉલ અઝહર એટલે કે બકરી ઈદની ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી. ઈદની ખાસ નમાઝ અદા કરીને સુખ, શાંતિ, સમૃદ્ધિની દુઆ મંગાઈ હતી. રાજાશાહી સમયની હમીરસર કિનારેની મુખ્ય ઈદગાહ પર સવારે નમાજ તેમજ ખુતબો પઢવામાં આવ્યો હતો. દેશમાં કોમી એકતા, દેશપ્રેમ અને શાંતિ રહે તેવી લોકોએ પ્રાર્થના કરી હતી. ઈદની નમાજ બાદ તમામ લોકોએ એકબીજાને ગળે મળીને શુભકામનાઓ પાઠવી હતી. ઈદ ઉલ અઝહા, જેને ઈદ ઉલ અઝહા તરીકે પણ ઓળખવામાં આવે છે, આજે સત્તર જૂન બે હજાર ચોવીસના રોજ ભુજમાં ઉજવવામાં આવે છે. આ તહેવાર પેગમ્બર ઇબ્રાહિમ અબ્રાહમ દ્વારા કરવામાં આવેલા બલિદાનની યાદમાં ઉજવવામાં આવે છે.
मेरा नाम सैयद खैर शाह हाजी हाशिम शाह, भुज मुख्य ईदगाह कमेटी का प्रमुख। मैं अपनी और तमाम सादात ज़वील एहतराम की जानिब से तमाम लोगों को ईद उल अज़हा की खूब खूब मुबारकबादी पेश करता हूँ। परवरदिगार आलम जल्ल जलालहू के फ़ज़लो करम से आज हम लोग यहाँ पर जमा हुए मुख्य ईदगाह पर और दो रकात नमाज़ अदा की ईद की इस मुक़द्दस मौके पर, और रब्ब करीम की बारगाह में दुआ की कि हमारे मुल्क और माशरे और हमारे घरों में अमन व अमान और खुशियाँ अता फ़रमाए। और मैं यहाँ पर आए हुए तमाम मेहमानों, मीडिया कर्मी और पुलिस कर्मी से पुलिस कर्मी का शुक्रिया अदा करता हूँ।
ભુજના ઐતિહાસિક ઈદગાહ ઉપર નમાજ પઢાવવામાં આવી ને એમાં પરંપરાગત રીતે હાજી ખેરસા બાવાના પરિવાર દ્વારા સંપૂર્ણ સંચાલન કરવામાં આવે છે. સમય સમયનું કામ કરે છે. સમય એક વહેતો ધોધ છે ને જિંદગી એક સાયકલ છે અને સાયકલ તમને મને ને આપણે સૌને ખબર છે. વારસાગત રીતે એના આ વર્ષ પરંપરા પ્રમાણે એના છોકરાઓ, એના ભાઈઓ વગેરે વગેરે નમાજ પઢાવતા હતા. આજે એના પોતરા એવા સૈયદ ખેરસા બાબાએ નમાજ પઢાવી અને સલીમ મૌલાનાએ તકરીર ફરમાવી ને સાથે સાથે દુઆઓ ખેર કરવામાં આવી હતી. અને ખાસ કરીને કચ્છ, ગુજરાત, ભુજ અને આખા ભારતમાં કોમી એકતા અને ભાઈચારાની જે મિસાલ છે આપણી કાયમી રહે ને એના સાથે સાથે આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે અને સુચારો વરસાદ થાય એની પણ એક ખાસ કરીને અપીલ અને દુઆ કરવામાં આવી હતી. બીજી એના સાથે સાથે વહીવટી તંત્ર દ્વારા પણ તમામે તમામ વખતો વખત સાથ સહકાર મળે છે. આજે પણ સાથ સહકાર મળ્યો અને બાબાએ એનો આભાર પણ માન્યો. ને અમારી અમારી સમાજના મોવડીઓ એવા હાજી અલી મોહમ્મદભાઈ જત, હાજી જુમા નોડે તેમજ શકુરભાઈ બાહેર અને આખા આખા હું તો એમ વિશેષ કહીશ કે બાહેર પરિવાર વર્ષોથી, મને તો છેલ્લા પિસ્તાલીસ વર્ષથી યાદ છે કે એનો બાહેર પરિવાર આખો આખો આમાં સહયોગ આપે છે. ખાસ કરીને પહેલે શકુરભાઈ પોતે હતા, પછી એના છોકરા હતા ને આજે એના છોકરા સેવાઓ આજે આપે છે. અને હાજી ખેરસા બાવાની નિગરાનીમાં અમે નમાજ પઢાવી, કુતબો કર્યો અને સાથે સાથે દુઆ કરી. ને ખાસ કરીને કચ્છમાં અને ભુજમાં કોમી એકતા છે અને બરકરાર રહે એવી ખાસ દુઆ કરવામાં આવી હતી. ફરી પાછો સર્વ હિન્દુ મુસ્લિમ ભાઈઓને મારા પરિવાર વતી પરિવાર વતી અને તેમજ સમગ્ર મુસ્લિમ સમાજ વતી હું ઈદ મુબારક પાઠવું છું. આપણું ભુજ કાયમી ધબ ધબકતું રહે અને વધારે વધારે વિકાસની હરણફાળ થાય એવી ખાસ દુઆ કરવામાં આવી હતી.